લાલાવાડા પરખડી બાર ગામ ઝલાનું તૃતીય સ્નેહમિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ લાલાવાડા મુકામે યોજાયો હતો, જેમાં એસએસસી અને એચએસસી, મેડિકલ ક્ષેત્રે તેમજ સરકારી નોકરી મેળવનાર ભાઈઓ અને બહેનોનું શિલ્ડ, શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પાલનપુર તાલુકાના લાલાવાડા ગામે લાલાવાડા પરખડી બારગામ આંજણા ચૌધરી સમાજ દ્વારા સમાજના વડીલો, બહેનો, ભાઈઓનો નવા વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર વીસ તેજસ્વી તારલાઓ તેમજ ત્રણ ક્લાસ વન અધિકારીઓ, ચાર ક્લાસ ટુ અધિકારીઓ તેમજ પચીસ જેટલા વિવિધ વિભાગોમાં ઉચ્ચ કક્ષાએ નોકરી મેળવનાર સમાજના યુવાનોને પ્રમાણપત્ર, શિલ્ડ આપી, શાલ ઓઢાડી સમાજના વડીલ બંધુઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. નવા વર્ષના આ સ્નેહમિલન કાર્યક્રમમાં દીકરી જન્મદરના વધામણા કરવા માટે અને દીકરીઓના જન્મદર વધે તે માટે આ વર્ષે જે ઘરે બીજી દીકરી જન્મી હોય તે પરિવારને પાંચ હજાર રૂપિયા રોકડ રકમ આપી સન્માનિત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમાજના અનેક કુરિવાજોને લઈને પણ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી અને તેનો અમલ થાય તે માટે પણ અપીલ કરવામાં આવી હતી. લગ્નમાં પ્રી વેડિંગ, હલ્દી રસમ પ્રથા અને મહેંદી રસમ પ્રથા બંધ કરવા તેમજ દીકરા દીકરીઓના જન્મદિવસની ઉજવણી હોટલો, રિસોર્ટમાં જઈને ન કરવી તેમજ લગ્ન એ સમૂહ લગ્નમાં જ કરવા માટે સમાજના વડીલો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. લાલાવાડા ગામે નવા વર્ષના સ્નેહમિલનમાં આવેલ ભાઈઓ બહેનોને બારગામ ચૌધરી સમાજના પ્રમુખ, મંત્રી તેમજ હોદ્દેદારોએ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે બાર ગામ ઝલાના પ્રમુખ પરથીભાઈ ભટોળ વિશેષ માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે જમનાબેન ચૌધરી આરોગ્ય વિભાગે સ્ત્રી શિક્ષણ અને સમાજમાં બહેનોની પ્રગતિ વિશે અગત્યનું માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે જલાના વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારા લાલાવાડા પરખડી બારગામ ઝલાનું સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણ વર્ષથી અમે આ કાર્યક્રમ યોજ્યો છે. એમાં જે તેજસ્વી તારલાઓ હોય, જે છોકરાઓએ સારું પરિણામ મેળવ્યું હોય, એ લોકોનું સન્માન કરીએ છીએ. તેમજ કોઈ સરકારી નોકરી લાગી હોય તો એ લોકોનું સન્માન કરીએ છીએ. તેમજ ક્લાસ વન ટુમાં જેની ભરતી થઈ હોય એ લોકોનું પણ સન્માન કરીએ છીએ. સાથે સાથે જે સમાજમાં દીકરીઓની અછત છે એ અછત ઓછી થાય એટલા માટે, લોકોમાં એક ભાવના પેદા થાય એટલા માટે જેને બીજી દીકરી જન્મે એને એકાવનસો રૂપિયાનું ઇનામ આપી અને એને સન્માન કરીએ છીએ અને એ ફિક્સ ડિપોઝિટની રસીદ એમને આપી અને એમના મા બાપને પણ પ્રોત્સાહિત કરીએ છીએ. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને સમાજ સુસંસ્કારી બને એ માટે સમાજમાં ખોટા ખર્ચાઓ બંધ થાય અને માપના ખર્ચા કરી અને પ્રસંગો યોજે એ માટે જ સમાજને જાગૃત કરવાનું સતત કામ ચાલુ છે અને હવે પછી પણ હજુ એ કામ અમે ચાલુ રાખીશું.
જય અર્બુદામાં. આજ રોજ લાલાવાડા પરખડી બારગામ જલા દ્વારા અમારા સમાજ દ્વારા જે વિદ્યાર્થીઓ છે, જે શિક્ષણના ક્ષેત્રે બહુ જ પ્રગતિ કરી રહ્યા છે, એવા ધોરણ દસથી લઈને છેક કોલેજના અને જેમણે ગવર્મેન્ટ નોકરી મેળવી છે એવા દરેકની અહીંયા સન્માન કરવામાં આવ્યું છે, જેના દ્વારા જેના દ્વારા અન્ય લોકો પણ પ્રોત્સાહિત થાય અને સમાજમાં આગળ આવીને કામ કરે. અમારા સમાજ દ્વારા મેં અત્યારે બીએસસી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું, જેમાં મેં પ્રથમ પ્રથમ નંબર મેળવેલ હતો, તો એના બદલ મને સર્ટિફિકેટ આપીને મારું સન્માન કરવામાં આવ્યું છે. તો એ બદલ ખૂબ ખૂબ આભાર ને આ રીતે જ અમારો સમાજ લોકોની પ્રગતિ માટે કામ કરી રહ્યો છે.